જામનગરમાં વરસાદી માહોલ જામ્યો. ગુંદાસરી બરડીયામાં નદીમાં ભેંસ તણાઈ. રાજ્યમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. તેમજ અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. આ ઉપરાંત જામનગરમાં પણ ભારે વરસાદ અને પૂરના કારણે દ્રશ્યો સામે આવ્યા હતા. મળતા અહેવાલ મુજબ જામનગરમાં ગુંદાસરી બરડિયામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. પૂરના કારણે નદીઓમાં ડરામણા વહેણ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત નદીઓમાં ભેંસનું આખું ધણ તણાયું હોવાનો અહેવાલ સામે આવ્યા છે. રાજ્યમાં વિધિવત ચોમાસું બેસી ગયું છે ત્યારે ગત 24 કલાકમાં રાજ્યના અલગ અલગ કુલ 122 તાલુકામાં મેઘરાજાની સવારીનું આગમન થયું છે, જેમાં સૌથી વધુ 4 ઇંચ જેટલો વરસાદ જૂનાગઢના વિસાવદરમાં નોંધાયો છે. આજે જૂનાગઢમાં 109 મીમી જ્યારે કચ્છમાં 97 મીમી વરસાદ હવામાન વિભાગના ચોપડે નોંધાયો છે. જ્યારે બનાસકાંઠામાં 64 મીમી, પાટણમાં 60 મીમી, નવસારીમાં 44 મીમી, ભરૂચની અંદર 43 મીમી, વડોદરામાં 48, જામનગરમાં 55, દેવભૂમિ દ્વારકાની અંદર 35 મીમી વરસાદ નોંધાયો હતો. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, ગીર સોમનાથમાં સૌથી ઓછો એટલે કે 10 મીમીથી ઓછો વરસાદ નોંધાયો છે. પાન કાર્ડને લઈને આવ્યા છે અગત્યના સમાચાર. તો જોઈએ તો પાન કાર્ડને લઈને ક્યાંક ભૂલ તો નથી કરીને, નહીતર ભરવો પડી શકે છે દંડ. આજના ડિજિટલ યુગમાં પાન કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. ત્યારે બેંકો ખાતું ખોલાવવાથી માંડીને મોટી ખરીદી સુધી પાન કાર્ડ આપણી ઓળખ અને નાણાકીય વ્યવહારોનું પ્રમાણ છે. પરંતુ ઘણી બધી વખત આપણે અજાણતા પાન કાર્ડ સંબંધિત એવી ભૂલો કરી બેસીએ છીએ જેના પરિણામે આપણને દંડ ભરવો પડી શકે છે. ચાલો જાણીએ કે આજે કેટલી સામાન્ય ભૂલો છે, તેનાથી બચવાના ઉપાયો. જો તમારી પાસે એકથી વધારે પાન કાર્ડ છે તો આ ગંભીરતાની ભૂલ છે. આવું કરવાથી તમને 10,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. જો તમારી પાસે એકથી વધારે પાન કાર્ડ છે તો તરત જ NSDL અથવા તો યુટીન NSDLની જે વેબસાઇટ છે ત્યાં જઈ અને વધારાના પાન કાર્ડને સસ્પેન્ડ કરાવી દેવું, જેથી તમને આ દંડથી બચી શકો છો. અન્યથા 10,000નો દંડ છે તમારે ભરવો પડશે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી, ગુજરાતમાં 50,000 ખેડૂતોને મળશે સહાય. ગુજરાત સરકારે ખેડૂતોને હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પર ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે.
આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવાનો તથા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય. જીઓ, એરટેલ અને વીઆઈ સિમ કાર્ડને લઈને આવ્યા છે નવો નિયમ. 1 જુલાઈથી લાગુ. ભારતમાં મોબાઈલ નંબર પોર્ટેબિલિટી જે એમએનપી છે તે સુવિધાઓ દુરુપયોગ કરી થતી સિમ સ્વેપ છેતરપિંડી ઘટાડવા માટે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ હાલમાં મોબાઈલ નંબર પોર્ટેબિલિટીના નિયમોની અંદર ફેરફાર કરવાની જાહેરાત કરી છે. નવા નિયમો હેઠળ જો તમારું સિમ ચોરાઈ ગયા અથવા નુકસાન થયા બાદ તમે તે નંબરનો નવો સિમ કાર્ડ લો તો પછી તમે તે નંબરનો આગામી 7 દિવસ સુધી બીજી કંપનીમાં ટ્રાન્સફર કરી લેશો, નહીં તો આ સિમ કાર્ડ છે તે તમારું ફરી વખત એ નંબર પર શરૂ થશે નહીં. આટલા માટે એમએનપીની જે સુવિધા હતી તે ટૂંક સમયની અંદર બંધ થવા જઈ રહી છે. બિહારમાં વીજળી પડતા 8 લોકોના મોત થયા છે. રાજસ્થાનમાં વરસાદથી બાલ્કની તૂટતા 2 મોત થયા છે. બિહારની અંદર મુખ્યપ્રધાનની 4 લાખની વળતરની જાહેરાત કરી દેવામાં આવી છે. કેરળમાં ભારે વરસાદ યથાવત, અનેક મકાનોને નુકસાન, મોટા પ્રમાણમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. 7 જિલ્લાઓમાં ઓરેન્જ અને અન્ય 7 થયેલામાં યલો જાહેર કરવામાં આવ્યા હતા. બિહારના 6 જિલ્લાઓમાં વીજળી પડવાને કારણે 8 લોકોના મોત થયા છે. તેમ સત્તાવાળાઓએ એક નિવેદનમાં જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં ભાગલપુર, મુંગેર, જમુઈ, પૂર્વ ચંપારણ, પશ્ચિમ ચંપારણ અને અરરિયા જિલ્લાઓમાં આ મોત થયાનો અંદાજ આવેલ છે. કરાચીમાં કાળઝાળ ગરમીથી 4 દિવસમાં 450 લોકોના મૃત. ઘર વિહોણા અને ડ્રગ્સનું સેવન કરનારા સામેલ. હીટવેવની સામે કરાચીમાં વીજ કાપથી પણ સમસ્યા. સિંધ સરકારે કરાચી ઇલેક્ટ્રોનિક રૂપિયા 10 અબજ ચૂકવ્યા નથી. કરાચી પાકિસ્તાનમાં હીટવેવને કારણે મોતનો સિલસિલો યથાવત છે. કરાચીમાં છેલ્લા 4 દિવસમાં ગરમીને કારણે 450 લોકોના મોત થયા છે. તેમ એક અગ્રણી એનજીઓએ એક નિવેદનમાં જણાવ્યું કે ઈધી ફાઉન્ડેશન એક નિવેદનમાં જણાવ્યું છે તેને શનિવારથી મંગળવાર સુધીમાં 427 મૃતદેહો મળી આવ્યા છે. આ ઉપરાંત સિંધ સરકાર મંગળવારે 3 સરકારી હોસ્પિટલોમાંથી 23 મૃતદેહો જાહેર કર્યા હતા. તો આજના બુલેટિન ન્યૂઝની અંદર આટલા news હતા. ફરી મળીશું.